કે માનગઢની ટેકરી પર જે હત્યાકાંડ ચાલી રહ્યો છે ત્યાં એક નાનું બાળક એ પોતાની માતાનું દૂધનું ધાવણ કરી રહ્યું છે. આજુબાજુ લોહી લુહાણ કિલકારીઓ ઉડી રહી છે અને એ મરેલી માતાનું દૂધ એ નાનું બાળક ધાવી રહ્યું છે. આ જોઈને અંગ્રેજ અધિકારી પણ કાપી ઉઠે છે કે બસ ભાઈ, હવે બંધ કરો. આવા બલિદાન આદિવાસીઓએ આપ્યા. શું કહેવામાં આવે આદિવાસીને?
આતંકવાદી.
આતંકવાદી. અરે આતંકવાદીની પરિભાષા આપી બતાવો કે આતંકવાદી કોને કહેવાય? કોને કહેવાય આદિવાસી અને કોને કહેવાય આતંકવાદી? આવી પંદરસો ને સાત લોકો જેની અનુયાયીમાં શહીદી હોય એવા આદિવાસીઓના ધાર્મિક ગુરુ ની મૂર્તિ લગાવવા ના કાર્યક્રમ માટે આદિવાસીઓને આતંકવાદી કહેવામાં આવે. અબુ આદેશ,
અબુઆરાજ.
અબુ આરાજ, અબુ આદિસોમ, અબુ આરાજ. આપણા દેશમાં આપણું રાજ એવું એક જ વ્યક્તિ કહી શકે જે માલિક છે એ આ દેશના ધૂળમૂળનો, જળ જંગલ જમીનનો માલિક છે. જ્યારે આ ધરતી પર ભગવાન પણ નહોતા પેદા થયા, ભગવાનના બાપ પણ પેદા નહોતા થયા, કોઈ ધર્મ નહોતો પેદા થયો, કોઈ સંપ્રદાય પણ નહોતો પેદા થયો, એના પહેલાથી જે રહેવા વાળો છે એ આદિવાસી છે અને એ માલિક છે. સમયાંતર અલગ અલગ પરુણા આપણે ત્યાં આવી ગયા અને પરુણાઓ આપણે સ્વીકાર્યા ધીરે ધીરે અને એ આપણા પર ચડી બેઠા. આપણા જળ જંગલ જમીન, આપણી સત્તા, આપણા કબીલાઓ, આપણી જમીનો બધું જ ખેંચી લીધું ધીરે ધીરે. એ આદિવાસી રાજાઓ, એ આદિવાસી કબીલાઓ, એ આદિવાસી પ્રજા જોડેથી જે છીનવી લીધું, જે લઈ લીધું.